હાલો ભાઈ, આપણે વાયડીએ આવ્યા છીએ નિરીક્ષણમાં. આજે ખડ બહુ થઈ ગયું છે અને સાતી હાલે એમ છે નહીં. દવા મારવો એવો અમારો વિચાર છે. તમે જરા કોમેન્ટ.
આવ્યા હતા અને વાડીમાં કેટલું જોયું તો ખડ બહુ થઈ ગયું છે અને હવે વરસાદે એવો પાછો જારવતો નથી કે ભાઈ બે દિન ખરાર દઈએ તો હાથી હાલે. તો હવે આમાં હાથી હાલે એવું તો છે નહીં, તો આપણે છે ને હવે ખડ મારવાની દવા લેતા આવીએ. એના સિવાય કાંઈ બીજો આપણી પાસે ઓપ્શન છે નહીં, કારણ કે આ ખડ થઈ ગયો છે બહુ અને માંડવી આમાં બહુ દેખાતી નથી, આમાં ખડ તો જેવો થઈ ગયો. એટલા માટે આપણે છે ને હવે ખડની દવા લેતા આવીએ અને એ મારી દઈએ. હવે હાથી તો આમાં હાલે એમ છે નહીં ક્યાંય, કારણ કે ગારો બહુ છે અને વરસાદ પોરો ખાતો નથી એટલા માટે.
હાલો તો ભાઈ, હવે આપણે જાય ભાણવારી બાજુ અને ખડની દવા લેતા આવીએ, મારી દઈએ દવા એટલે વાત થાય પૂરી. હાલો તો ભાણવારી જઈને મળીએ આપણે હવે. હાલો ભાઈ, આપણું જેડી ગયો તો રોડે સર્વિસ થવા હતો, કમ્પ્લીટ સર્વિસ થઈ, થ્રેસર બ્રેસર ટ્રેક્ટર બે કમ્પ્લીટ સર્વિસ થઈ અને એ જાય છે ઘરે, અમે બે જાય ભાણવારી. હવે અમે સર્વિસ થતા આવીએ. આગળ હજી ખેતરે ઊભા હતા ને વરસાદની વાત કરી, અમારે વરસાદને ખબર નહીં ક્યાં ભાવનો વાંધો હોય તા. આ વખતે બહુ અમારે.
હાલો તો ભાઈ, આપણે 1500 રૂપિયાની દવા લઈ લીધી છે હવે ખળમાં મારવા હાટો. અને હવે જરાક અહીંયા દુકાને આપણે નાસ્તો બાસ્તો કરતા જઈએ શિવ હોટલે અને પછી ઘરે જઈએ. તો ભાઈ નાસ્તો બાસ્તો કરી અને હવે આપણે નીકળી ગયા જઈએ આપણા ઘર તરફ. તો વરસાદ તો હમણાંનો એવો ને એવો જ હતો, વરસાદ ફૂલ આવ્યો એના કારણે આપણે જરાક અહીંયા ખોટી થઈ ગયા. તો હવે આપણે વેલેરા આપણા ઘરે પહોંચી જઈએ. હાલો તો ભાઈ, ફૂકણીની ફૂલ સર્વિસ કરાવી આવ્યા, ઓઇલ પણ મરવી આવ્યા અને હવે અહીંયા ઢાંકીને મૂકી દેવાની છે. આપણા એડિટર સાહેબ માથે બેઠા છે અને તાલપત્રી પણ નવે નવી જ લઈ આવ્યા છે. અહીંયા ઢાંકી દેવાની છે આની માથે જ. નવે નવી આને પણ બનાવી નાખી. હાલો તો ભાઈ, આપણી ફૂકણી કમ્પ્લીટ ઢકાઈ ગઈ છે. નવી નવી તાલપત્રી લઈ સર્વિસ કરી નાખી હતી, ફૂલ સર્વિસ. હવે આમાં કંઈ વાંધો ન આવે, વરસાદ ગમે એવો પડે જરાય પણ વાંધો ન આવે ક્યાંય પણ.
હાલો તો ભાઈ, આપણે હવે છે ને ફૂકણી ઢાંકી લીધી, હવે આપણા ટ્રેક્ટરને અંદર રાખી દઈએ.
મૂકી જઈએ, હાચવીને રાખી દ્યો પીની પીની.
વરસાદ આવી રહ્યો છે થોડો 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 થોડો, એટલા માટે આપણા ટ્રેક્ટરને આપણે અંદર રાખી દઈએ, હાંચવીને ફતાઈને રાખી દેવો, કોઈને જોવા ના મળે એમ. આજે આપણી ટોલી એ તો ભલે પછી બધું અંદર હમાય છે નહીં, આટલી આપણી પાસે સગવડ છે નહીં, કંઈક તો પછી બારે પડ્યો એ સારું લાગે થોડું.
વળી કોકને એમ થાય જેથી ઉઠી ગઈ ફોન સાધન દેખાતા નથી.
હા હલો તો ભાઈ, હવે ટ્રેક્ટરને અંદર મૂકી દઈએ. ટ્રેક્ટર ને એ બધું તો ઓલરેડી પડ્યું જ છે. તો ભાઈ હવે ટ્રેક્ટર ને ટ્રેક્ટરડી ને બધું અંદર મૂકી દીધું છે. તો ભાઈ ફૂકણી બુકણી ઢાંકી કરી અને આપણે છે ને બાજુના ગામમાં થોડું કામ આવી ગયું હતું, તો ત્યાં આપણે જરાક જવાનું છે, એટલા માટે આપણે તે બાજુ નીકળી ગયા છીએ. ભીંડા ગામમાં જવાનું છે આપણે. કામ તો શું છે કે અમારે હાલતા ને ચાલતા આવતું હોય ને વરસાદે રહી ગયો છે, એટલા માટે ટાઈમ મળી ગયો ભાઈ. વરસાદ હતો નહીં એટલા માટે એમ થયું કે કામ પતાવતા આવીએ થોડું. તો ચાલો આપણે ભીંડા ગામમાં જઈએ.
ગામમાં કામ પતાવી અને ગાડીને નાઈ એટલી થોડી ભૂખ લાગી હતી, તો એમ થયું કે આપણે જરાક એને જરાક શું કે વિદેશી પાણી પાઈ આવીએ. તો આપણે પૂગી આવ્યા જઈએ પંપે, જરાક વિદેશી પાણી એને પાઈ દઈએ આપણે. વધુ તો નહોતી થઈ, પણ થોડીક ભૂખી થઈ હતી, એટલે આમાં થોડું જાજુ આપણે એમ કે આપણે આને પાઈ દઈએ એટલે વાંધો ના આવે. ગાડી આપણી ભેગી ને ભેગી આવી લીધી. 200નું પાઈ દીધું એટલે હાલી ગઈ ભાઈ.
મોજલમાં આગળ કરી.
હાલો તો ભાઈ, આપણી મેના રાણીને આપણે ઈરાકનું પાણી પાઈ અને હાલી નીકળ્યા હવે આપણા ઘર બાજુ. કામ આપણું હતું એ પૂરું થઈ ગયું અને ગાડીને પણ ઈરાકનું પાણી પાઈ અને હવે આપણે ઘર તરફ જઈએ. હાલો તો ભાઈ, આપણે પહોંચી આવ્યા છીએ આપણા ઘરે. તો હવે આ વિડીયો, આ બ્લોગને આપણે અહીંયા જ પૂર્ણ કરીએ અને હવે ફરી પાછા મળશું કાલના બ્લોગમાં. એટલે આ વિડીયોને લાઈક કરી નાખજો, બને એટલું શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલાય જ નહીં. એટલે ફરી પાછા આપણે આમને મળતા રહીએ.